હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, તમારા માટે એક ન્યૂઝ લઈને આવી ગયો છું. એ ન્યૂઝ કયા છે? એ છે કોરોના ટુ પોઈન્ટ ઝીરો તરીકે ઓળખાતો તમારો hmpv virus. જી હા મિત્રો, નવો વાયરસ ફરીથી આવ્યો છે અને ક્યાંથી આવ્યો છે તમને ખબર જ છે. એક જ ચીનમાંથી આવે છે બધા જ વાયરસ. તો એમણે એક નવો વાયરસ છોડ્યો છે હવે, એવું તમે કહી શકો છો. અને આને પણ જાણે બાળકો સાથે જે મિત્રો હતા, કોરોનાના ટાઈમમાં જેમ બધાની શાળાઓ બંધ થઈ ગઈ હતી, છોકરાઓ ઘરે બેઠે બેસી ગયા હતા, એ જ રીતે આ વાયરસને જાણે બાળકો સાથે પ્રેમ હોય એમ જીરોથી લઈ અને ચૌદ વર્ષના બાળકો, એટલે કે ચૌદ વર્ષ નીચેના બાળકોમાં બહુ ફેલાય છે. અને બીજા પાસઠ વર્ષ જે એના કરતાં ઉપરની જે પણ ઉંમરના જે છે લોકો, એમાં આ વાયરસ બહુ ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો આની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. શું શાળાઓ ફરીથી બંધ થવા જઈ રહી છે અને પરીક્ષાઓ લેવાશે કે પરીક્ષાઓ નહીં લેવાય, એની ચર્ચા તમને આ વિડીયોમાં થયેલી જોવા મળશે. ચેનલ જરૂર જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ચાલો આપણે જોઈ લઈએ, સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે આજ તક પરથી એક ન્યૂઝ આવેલા છે, જે હું તમને જણાવું છું. બહુ મહત્ત્વના ન્યૂઝ છે. એમાં શું કહેલું છે કે જે આ સીડીસી જે છે એને કહેલો છે, રિપોર્ટ છે. સીડીસી શું છે? તો Center for Disease Control and Prevention, યુએસની આ એક સંસ્થા છે. એના અહેવાલ મુજબ જે આના બધા જ જે લક્ષણો છે એ કોરોના જેવા છે. ઓકે, શરદી યા ફ્લૂ કે સમાન લક્ષણ, એટલે કે શરદી યા ફ્લૂના જેવા લક્ષણો આ પેદા કરે છે. આ સિવાય એમણે એક મહત્ત્વની ડિટેલ આપેલી છે, જે અહીંયા તમે જોઈ શકો છો. એમને જે એમની સંસ્થા છે સીડીસી, એને કહ્યું છે કે આ hmpv virus છે એ નવો નથી, કારણ કે બે હજાર એકમાં પણ આના કેસ મળી આવ્યો છે. છેક બે હજાર એકમાં આની શોધ થયેલી છે આ વાયરસની, hmpv virus. તો આ કંઈ નવો વાયરસ નથી, પરંતુ આના લક્ષણો જે છે એ કોરોના જેવા જ સેમ છે. એ ઉપરાંત એમની સ્ટડી એવું પણ કહે છે કે છેક ઓગણીસો ને અઠ્ઠાવનથી આ વાયરસ દુનિયામાં મોજૂદ છે. એની શોધ અત્યારે ભલે થઈ હોય, પરંતુ આ વાયરસ જે છે એ ઘણા પહેલાંના સમયથી મોજૂદ છે દુનિયામાં. આ જે સંસ્થા છે સીડીસી, એનું કહેવું છે. પરંતુ આપણે મહત્ત્વની વાત એ કરીશું કે શું આના કારણે તમારી શાળાઓ બંધ થઈ શકે? તો મિત્રો જુઓ, આ જે કેસો છે એ બાળકોમાં વધુ, ચૌદથી નીચેની ઉંમરનામાં વધુ ફેલાઈ રહ્યા છે. ભારતમાં એની એન્ટ્રી થઈ ચૂકી છે, પરંતુ એક વાત કહું કે જે ચીન છે એમાં કેસો વધી રહ્યા છે, ઉત્તર ચીનમાં કેસો વધી રહ્યા છે, પરંતુ એના કારણે કોઈ સિરિયસ પરિસ્થિતિ થઈ ગઈ હોય એવું અત્યાર સુધી જાણવામાં આવ્યું નથી. કોઈનું મૃત્યુ થયું હોય એવું પણ અત્યાર સુધી જાણવામાં આવ્યું નથી. તો એ એ ઉપરથી તમે જોઈ શકો છો કે એટલો બધો ગંભીર આ જે વાયરસ છે, કોરોનાની જે તબાહી હતી તેવો વાયરસ નથી, પરંતુ એના લક્ષણો એક જ જેવા છે, એટલે પૂરી સંભાવના છે. એટલે તો આપણા હેલ્થ જે મિનિસ્ટર છે એમણે પણ જાહેરાત કરી છે કે સાવચેત રહેવાનું છે, કારણ કે ચેતવત રહેવું એ બહુ જરૂરી છે. કોરોનામાં જે લાપરવાહી થઈ એ આ વખતે ન થાય એના માટે બધા પ્રયત્નો કરી રહ્યા છે. એટલે એવું જ થઈ શકે તમારી શાળાઓ જુઓ બંધ નહીં થાય. ઓકે, હું કહી દઉં, અત્યારે તો બંધ નહીં થાય, અત્યારે તો બંધ થશે નહીં. અને કોઈ પણ શાળામાં જો કેસીસ ઘણા આવ્યા આ વાયરસના તો એ શાળા પર્ટિક્યુલરલી બંધ કરી શક કરી શકે છે, પરંતુ સંપૂર્ણ રાજ્યમાં બંધ થશે નહીં. પરીક્ષાઓ લેવાશે કે નહીં? તો પરીક્ષાઓ મિત્રો તમારી લેવાશે. આ એટલો બધો ગંભીર વાયરસ નથી અત્યાર સુધી આપણે એવું કહી શકીએ. આગળ શું થશે આપણે જાણ્યું નથી, પરંતુ અત્યાર સુધી તમે કહી શકો કે એટલો ગંભીર આ વાયરસ છે નહીં. એના કારણે તમારી જે પરીક્ષાઓ આવી રહી છે, દ્વિતીય પરીક્ષા થઈ ગઈ કે બોર્ડની પરીક્ષા થઈ ગઈ, એ લેવાની પૂરી શક્યતા છે. તૈયારીમાં કોઈ પણ કમી કરતા નહીં. ઓકે, તૈયારી પૂરી જોરથી કરજો. પરીક્ષા તમારી લેવાશે. ઘણામાં ઘણું પછી તમને માસ્ક ને એ બધું લગાડવાનું કહી શકે છે, પરંતુ તમારી પરીક્ષાઓ થઈ જશે, કારણ કે આ વાયરસ એટલો બધો ગંભીર નથી. આ વાયરસ છેક ઓગણીસો અઠ્ઠાવનથી છે, બે હજાર એકમાં આનો કેસ મળી આવેલો છે. પરંતુ જો આ ગંભીર રૂપ ધારણ કરશે તો પછી આગળ શું થશે એ આપણે જોઈ લઈશું. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? એકવાર વિડીયો લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.